ગુજરાતને છેવાડે મોતનો પુલ, જ્યાં અનેક અકસ્માતોનું કારણ બનેલા નિઝર તાલુકાનો આ પુલ હજી કોઈનો જીવ લે તેની રાહ જોવાઈ રહી છે કે શું? જી હા, તાપી જિલ્લાના છેવાડે સદગાણ નજીક આવેલો મુખ્ય માર્ગ પરનો આ પુલ, જેમાં ત્રણ ત્રણ અને ચાર ચાર ફૂટના સળિયાઓ બહાર નીકળી આવ્યા છે. તાપી જિલ્લા પ્રશાસન તંત્રના પાપે અનેક અકસ્માતોનું કારણ બનેલા આ પુલ પર કોઈનો જીવ જાય તેની જાણે રાહ જોવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના છેવાડામાં આવેલા તાપી જિલ્લાના બોર્ડર પર નિઝર તાલુકાના સદગવાણ ગામ નજીકથી પસાર થતા મુખ્ય માર્ગ પર આવેલા પુલ પર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ લાંબા સળિયાઓ બહાર નીકળ્યા છે. પુલ પરથી વાહન પસાર થાય અને જો આ સળિયા ટાયરમાં ઘૂસી જાય તો મોટો જીવને નુકસાન થવાની, અકસ્માત થવાની પણ પૂરેપૂરી સંભાવનાઓ વર્તાઈ રહી છે. રાત્રિના અંધકારમાં જ્યારે આ સળિયાઓ ચાલકને નજર નથી પડતા ત્યારે તો ખરેખર અહીં અનેક અકસ્માત થયા છે અને સ્થાનિકોના મતે તો અહીં અનેકોના જીવ પણ ગયા છે. માર્ગ મકાન વિભાગ, તાપી જિલ્લા કલેક્ટર, કુકરમુંડા તાલુકા અને નિઝર તાલુકાના મામલતદાર અને વિશેષ કરીને નિઝર પ્રાંત અધિકારીને કેમ આ પુલ નથી દેખાતો? અને સવાલ તો અહીં એ પણ ઊભો થયો છે કે આ પુલ બનાવનાર કોન્ટ્રાક્ટર કોણ હતો, જેના આવા રજદી આવા રદ્દી કામના પૈસા તંત્રએ મંજૂર કરી આપ્યા, કે પછી કોઈનો જીવ જવાય એની રાહ જોવામાં આવી રહી છે? અને જો કોઈનો જીવ ગયો તો તેના માટે હત્યાની કલમ લગાવવામાં આવશે કે કેમ, કે આત્મહત્યા, એ પણ એક મોટો સવાલ છે. ત્યારે ન્યૂઝ ચાલ્યા બાદ અહીં તંત્ર જાગે છે કે કેમ તે પણ જોવું રહ્યું.